નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો
આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર પાંચસો એકત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બસો ને અડતાલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર ત્રણસો ને દસ, સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ત્રેપન હજાર એકસો રૂપિયા. આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ પંદર હજાર ત્રણસો પંદર, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો ને વીસ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રેપન હજાર એકસો ને પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ પંદર લાખ એકત્રીસ હજાર પાંચસો રૂપિયા. અને હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ સોળ હજાર સાતસો ને આઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ તેત્રીસ હજાર છસો ને ચોસઠ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સડસઠ હજાર એંશી, સો ગ્રામ સોનાનો ભાવ સોળ લાખ સિત્તેર હજાર આઠસો રૂપિયા. મિત્રો, આજે સોનાના ભાવમાં વાત કરીએ તો જોરદાર વધારો જોવા મળ્યો છે. અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે આડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો સુધારો થયો છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે સુડતાલીસ હજાર રૂપિયાનો સુધારો થયો છે અને ચોવીસ કેરેટ સોનાની અંદર સો ગ્રામે એકાવન હજાર ત્રણસો રૂપિયાનો જોરદાર તેજી જોવા મળે છે. ખાસ કરીને આગામી દિવસોમાં પણ હજી પણ મિત્રો જે સોનું અને ચાંદી છે એમાં તેજી બાકી છે અને જ્યાં સુધી છે વિશ્વ શાંતિમાં નહીં આવે ત્યાં સુધી આ જ રીતની તેજી છે એ મિત્રો જોવા મળી જવાની છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ ત્રણસો અને એંશી રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ ત્રણ હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આડત્રીસ હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ત્રણ લાખ એંશી હજાર રૂપિયા.
મિત્રો, આજે ચાંદીના ભાવમાં વાત કરીએ તો સુધારો થયો છે. પ્રતિ એક કિલો ચાંદીએ વાત કરીએ તો દસ હજાર રૂપિયાનો સુધારો થયો છે અને ચાંદી છે ત્રણ લાખ એંશી રૂપિયા સુધીના જે લેવલ છે એને વટાવી ચૂકી છે. આગામી મિત્રો બેથી લઈને ત્રણ જ દિવસની અંદર ચાંદી છે ચાર લાખ રૂપિયાને ક્રોસ કરી જશે અને જો આજે માર્કેટ જો સારું મૂવ કરશે તો મે બી ચાંદી છે એ ઘટી શકે છે, પરંતુ જો શેર માર્કેટ નેગેટિવ મૂવ કરશે તો ચાંદી ઓલમોસ્ટ પંદર હજાર રૂપિયા સુધીનો સુધારો છે એ આજે દેખાડી શકે છે. તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ ખાસ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.